તો NHAI દ્વારા હજીરા પલસાણા બારડોલી હાઈવે નંબર ત્રેપન પર ડિવાઈડર કટ બંધ કરતા તરાજના ગ્રામજનોમાં ઉગ્ર અસંતોષ જોવા મળ્યો હતો. આ કટ ઘણા સમયથી સ્થાનિકો માટે હાઈવે ક્રોસ કરવાની સુવિધા પૂરું પાડતું હતું, પરંતુ વારંવાર અકસ્માતની ઘટનાઓ બની હોવાના કારણે NHAI દ્વારા કટ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેનાથી સ્થાનિક ગ્રામજનોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો.
N H A I, National Highway Authority of India દ્વારા હજીરા પલસાણા બારડોલી નેશનલ હાઈવે નંબર ત્રેપન પર તરાજ ગામ નજીક આવેલા ડિવાઈડરના કટને બંધ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ કટ ઘણા સમયથી સ્થાનિકો માટે હાઈવે ક્રોસ કરવાની સુવિધા પૂરું પાડતું હતું, પરંતુ અત્યાર સુધીના ડેટામાં ખુલાસો થયો કે આ જગ્યાએ વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી હતી. સલામતીના હિતમાં NHAI દ્વારા કટ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેનાથી સ્થાનિક ગ્રામજનોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. એનએચએઆઈની ટીમ જ્યારે ડિવાઈડર કટ બંધ કરવા માટે સ્થળ પર પહોંચી ત્યારે સ્થાનિકો ભારે સંખ્યામાં એકત્રિત થઈ ગયા અને આ નિર્ણય સામે તીવ્ર નારાજગી વ્યક્ત કરી. ગ્રામજનોનું કહેવું છે કે આ કટ બંધ કરાશે તો તેમને હાઈવે પાર કરવા માટે લાંબો ફેરો મારવો પડશે, જે મુશ્કેલીભર્યો સાબિત થશે. તેમણે માંગ કરી કે જો કટ બંધ કરવામાં આવે તો તેના વિકલ્પ રૂપે પેડેસ્ટ્રીયન બ્રિજ અથવા અંડરપાસ બનાવી શકાય. એનએચએઆઈના અધિકારીઓએ ગ્રામજનોએ રજૂ કરેલા મુદ્દાઓને સાંભળ્યા, પરંતુ આ જગ્યાએ વારંવાર થતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને કટ બંધ કરવાનો નિર્ણય જરૂરી હોવાનું જણાવ્યું. આ કટના કારણે વાહન ચાલકો માટે અચાનક રોડ ક્રોસ કરતા લોકો અને વાહનો અકસ્માત સર્જાતા હતા. સલામતીના હેતુથી એનએચએઆઈએ ડિવાઈડર કટ બંધ કરવાનો નિર્ણય લીધો, જેથી ભવિષ્યમાં ગમખ્વાર અકસ્માતો રોકી શકાય. NHAI અને સ્થાનિક પ્રશાસન વચ્ચે બેઠક યોજાઈ શકે છે, જેમાં ગ્રામજનોના પ્રશ્નોનો ઉકેલ લાવવા પર ચર્ચા થશે. સ્થાનિકોએ માંગણી કરી છે કે અહીં પેડેસ્ટ્રીયન બ્રિજ અથવા અંડરપાસ બનાવવામાં આવે, જેથી હાઈવે પાર કરવું સુરક્ષિત બને. અત્યાર સુધી NHAI દ્વારા કોઈ ચોક્કસ વિકલ્પની જાહેરાત કરવામાં આવી નથી, જેના કારણે ગ્રામજનોમાં રોષ યથાવત છે. એનએચએઆઈના નિર્ણયથી ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જો આ મુદ્દે ઉગ્ર આંદોલન થાય તો પ્રશાસન માટે નવા પડકારો ઊભા થઈ શકે છે. હવે જોવાનું એ રહેશે કે NHAI અને સ્થાનિક પ્રશાસન ગ્રામજનો માટે કયો વિકલ્પ રજૂ કરે છે અને આ વિવાદ કઈ રીતે શાંત થાય છે.